નમસ્કાર, જય સ્વામિનારાયણ વિદ્યાર્થી મિત્રો, welcome to rypy learning hub. Last સેશનમાં આપણે જ્યાંથી અટક્યા હતા, આજે ત્યાંથી જ એક નવા ટોપિકની શરૂઆત કરી રહ્યા છીએ. ચલો આજે આપણે લઈએ એક નવો ટોપિક. હવે મિત્રો આવે છે સરેરાશ દળની ગણતરી. શું આવે છે મિત્રો? સરેરાશ દળની ગણતરી. તમે જોજો, આ સરેરાશ દળની શા માટે જરૂર પડે? તેનું કારણ છે સમસ્થાનિકોના પરમાણુ જે છે એ હંમેશા દળ જુદા જુદા હોય છે. કેવા હોય છે? જુદા જુદા. સૌથી પહેલી વાત તો એ કે સમસ્થાનિક કોને કહેવાય? તો જેની અંદર પ્રોટોન એટલે કે ઝેડ, પ્રોટોન એટલે ઝેડ એ સમાન હોય પણ ન્યુટ્રોન જુદા જુદા હોય, એટલે કે પરમાણુ ભાર, પરમાણ્વીય દળ જુદા જુદા હોય, તો એને કહેવામાં આવે સમસ્થાનિક કહેવાય. શું કહેવાય? સમસ્થાનિક. તમે બધા જાણો છો કાર્બનના ત્રણ સમસ્થાનિક છે, બાર, તેર, ચૌદ. કેમ? તો કે જુદા જુદા પરમાણુ હોય એમાં એમાં ન્યુટ્રોનની સંખ્યા તો જુદી જુદી જ હતી. તો જ્યારે એક જ પરમાણુના ત્રણ સમસ્થાનિકો છે તો આપણે સરેરાશ પરમાણુ ભાર જોઈએ. ક્લોરીનના બે સમસ્થાનિક પાંત્રીસ ને સાડત્રીસ, કાર્બનના બાર, તેર, ચૌદ, હાઇડ્રોજનનો એક, બે, ત્રણ, ઓક્સિજનના સોળ, સત્તર, અઢાર. તો આ બધાની અંદર તમારે સરેરાશ પરમાણુ ભાર શોધવો પડશે, કેમ કે બધા એક જ તત્વ હોવા છતાં જુદો જુદો પરમાણુ ભાર. જેમ કે જો અહીંયા ત્રણ ઉદાહરણ આપ્યા છે, ક્લોરીનના પાંત્રીસ અને સાડત્રીસ છે. બોરોન, આ કોણ છે મિત્રો? બોરોન છે. આ કોણ છે? ક્લોરીન છે. એનો નંબર કેટલો છે? સત્તર. બોરોનનો નંબર કેટલો છે? પાંચ. હાઇડ્રોજનનો નંબર એક. તો આ બધામાં આપણે સરેરાશ પરમાણુ દળ લેવો પડે. તમને તરત જ સવાલ થાય, સાહેબ હું પાંત્રીસ લઉં કે સાડત્રીસ લઉં, સાહેબ દસ લઉં કે અગિયાર લઉં? તો આવા સંજોગોમાં તમારે સરેરાશ પરમાણુ ભારની જરૂર પડશે. ચલો એકાદી વાત કરીએ એટલે ખ્યાલ આવે. દાખલા તરીકે સરેરાશ પરમાણુ ભાર શોધવું હોય તો એનું સૂત્ર કયું? તો માની લો કે આ જે છે એને હું સમસ્થાનિક એટલે કે આઇસોટોપ આઈ વન કહું અને આને સમસ્થાનિક આઇસોટોપ ટુ કહું. તો આના જેટલા પર્સન્ટેજ આપ્યા હોય એ પર્સન્ટેજ ગુણ્યા એનો પરમાણુ દળ. બરાબર જોજો, આના માન લો કે પચીસ ટકા કીધા હોય તો પચીસ ટકા ગુણ્યા પાંત્રીસ, વત્તા આના પંચોતેર ટકા ગુણ્યા સાડત્રીસ, હજુ કોઈ ત્રીજો હોત તો એના ટકા ગુણ્યા એનો પરમાણુ ભાર અને છેદમાં સો. કુલ પર્સન્ટેજ તો હંમેશા કેટલું થવાનું હોય? સો. જો ગુણોત્તર આપ્યું હોત એક જેમ ત્રણ, બે જેમ ત્રણ, બે જેમ પાંચ એવી રીતે, તો અહીંયા કુલ ગુણોત્તર બે અને પાંચ લેવું પડે. રેડી? એટલે જે આપ્યું હોય તે. તો આપણે એક દાખલો ગણીએ ક્લોરીનનો, એટલે તમને ખ્યાલ આવશે મિત્રો. જુઓ, ચલો મિત્રો, ક્લોરીન પાંત્રીસનું પ્રમાણ આપ્યું છે પંચોતેર ટકા, બરાબર? ક્લોરીન પાંત્રીસનું પ્રમાણ આપ્યું છે પંચોતેર ટકા, તો ક્લોરીન સાડત્રીસનું પ્રમાણ કેટલું થાય? પચીસ ટકા થશે. રેડી? તો સરેરાશ પરમાણ્વીય દળ, પહેલી વાત તો એ કે પર્સન્ટેજ ઓફ ક્લોરીન પાંત્રીસ ગુણ્યા એનું વજન પરમાણુ ભાર, એટલે એ પણ પાંત્રીસનું કેટલું છે? ક્લોરીનનો પરમાણુ ભાર તો પાંત્રીસ જ થશે ને. ચાલો, તો આને આપણે અહીંયાથી ક્લિયર કરી નાખીએ. ઓકે, ક્લોરીન પાંત્રીસ વત્તા પર્સન્ટેજ ઓફ ક્લોરીન સાડત્રીસ ગુણ્યા સાડત્રીસ એનો પરમાણુ ભાર અને છેદમાં આવી ગયું સો. તો મિત્રો, પાંત્રીસ વાળા સમસ્થાનિકનું પરમાણુનું પર્સન્ટેજ છે પંચોતેર, એટલે આ પંચોતેર ગુણ્યા પાંત્રીસ વત્તા પચીસ ગુણ્યા સાડત્રીસ ને છેદમાં સો. રેડી? આ બંનેનો ગુણાકાર કરો અને આ બંનેનો ગુણાકાર કરીને સરવાળો કરો એટલે પાંત્રીસો પચાસ થશે અને એને સો વડે ભાગીએ એટલે મિત્રો જવાબ મળે પાંત્રીસ પોઈન્ટ પાંચ એનો પરમાણ્વીય દળ મળે, જેને આપણે શું કહીએ છીએ? Atomic mass unit. ચાલો, હજુ એક આપણે ગણીએ એટલે ખ્યાલ આવે. જો બીજો એક રકમ છે, બોરોનના બે સમસ્થાનિક છે બી ટેન અને બી ઇલેવન. અહીંયા તમે જોજો ખાસ, બોરોનના બે સમસ્થાનિક ટેન ને ઇલેવન અને એવરેજ મિત્રો આપી દીધું છે, વજન છે દસ પોઈન્ટ આઠ છે. ધારો કે આનું પર્સન્ટેજ એક્સ હોય તો આનું પર્સન્ટેજ કેટલું થાય? હંડ્રેડ માઇનસ એક્સ થશે. રેડી? તો હવે બોરોનનું સરેરાશ પરમાણ્વીય દળનું સૂત્ર બનાવીએ.
કેટલું બને? તો પર્સન્ટેજ ઓફ બી ટેન ગુણ્યા ટેન વત્તા પર્સન્ટેજ ઓફ બી ઇલેવન ગુણ્યા eleven divide by hundred. Okay, ચલો આ તમને સૂત્ર ખ્યાલ આવી ગયો હશે જે મેં આગળની જેમ જ બનાવ્યું છે મિત્રો. હવે તમે જોજો બી ટેનનું કેટલું છે? તો મિત્રો એક્સ છે, તો અહીંયા હું મૂકી દઉં એક્સ ગુણ્યા ટેન પ્લસ બી ઇલેવનના પર્સન્ટેજ કેટલા? હંડ્રેડ માઇનસ એક્સ, તો કે હંડ્રેડ માઇનસ એક્સ એને અગિયાર વડે ગુણી દઈએ અને આ મૂકી દઈએ સો. સરેરાશ કેટલું છે મિત્રો? દસ પોઈન્ટ આઠ. જોજો બરાબર સાદુરૂપ આપવું. આ છે દસ એક્સ, આ છે અગિયારસો, અગિયાર ગુણ્યા સો માઇનસ અગિયાર એક્સ ભાગ્યા સો. આ સો અહીંયા ગુણાઈ જાય તો એક હજાર ને એંસી થઈ જાય, બરાબર અગિયારસો થાય અને માઇનસ એક્સ વધે. જો દસ એક્સમાંથી અગિયાર એક્સ જાય તો આના પરથી આપણે એવું કહી શકીએ કે એક્સ બરાબર વીસ વધ્યું થાય કે નહીં? અગિયારસોમાંથી એકસો એ દસ એંસી જાય એટલે વીસ ટકા વધ્યું. તો એનો મતલબ એમ કે આનું પ્રમાણ વીસ ટકા આવ્યું, તો આ કેટલું થશે? એંસી ટકા થશે. આપણો જવાબ આવી ગયો. પણ આ રીત બહુ લાંબી છે દર વખતે. તો મિત્રો આપણે આના કરતાં એક રીત શોર્ટકટ જોઈએ છે અને શોર્ટકટનું સૂત્ર આપું તો અહીંયા દેખાશે નહીં, એટલે આપણે એને એક મિનિટ માટે આને ભૂસી કાઢીએ. તો હવે તમે જુઓ તો ટૂંકી રીતનું સૂત્ર આ છે. સરેરાશ પરમાણ્વીય દળ એવરેજ એટોમિક વેઇટ માંથી જો તમારે આઈ વન એટલે કે સમસ્થાનિક પહેલાંનું પર્સન્ટેજ શોધવાનું હોય તો બીજાને બાદ કરવાનું, જો અહીંયા બીજું હોય તો અહીંયા પહેલાંને બાદ કરવાનું અને આ બંનેના સમસ્થાનિકનો માનાંક લઈ લેવાનો. એટલે કે એટલા માટે માનાંક લખું છું કે કોઈ પણ વધુ કે ઓછું હોય તો કંઈક ફરક પડે નહીં. ચલો તમે આ રીત ગણી હતી, એમાં એક્સ બરાબર કેટલું આવ્યું હતું? ટ્વેન્ટી, અને એટલે કે બી ટેન, અને બી ઇલેવનનું કેટલું આવ્યું હતું? એટી. રેડી? આવું આવ્યું હતું, અહીંયા છે જ. તો હવે હું જુઓ આ જ રીતે ગણું છું, શોર્ટકટ રીત. સમસ્થાનિક આઈ વન મતલબ કે બી ટેન નું પર્સન્ટેજ કાઢો મિત્રો, તો સરેરાશ પરમાણ્વીય દળ કેટલું? તો કે દસ પોઈન્ટ આઠ માઇનસ બીજા સમસ્થાનિકનું દળ, બીજા સમસ્થાનિકનું દળ કેટલું છે? તો કે અગિયાર પહેલા અને બીજા સમસ્થાનિકનો તફાવત એટલે દસ અને અગિયારનો તફાવત, એટલે કે દસ માઇનસ અગિયાર, આ દસ માઇનસ અગિયાર છે અને ગુણ્યા કરી દો સો. જોજો મિત્રો બરાબર, આ પોઈન્ટ બે વધે ઉપર, તો પોઈન્ટ બે ભાગ્યા એક ગુણ્યા સો, તો જવાબ આવી ગયો વીસ ટકા. જો આવી રહ્યું, આવી રહ્યું. ઓકે, આ સૂત્રને બરાબર યાદ રાખો. તમને હું ખાસ કહીશ મિત્રો કે આ જે સૂત્ર જે છે એને આપણે બરાબર યાદ રાખીએ. હવે હું તમને આ આખી ઇરેઝ કરીને એકવાર ફરીથી કહી દઉં તો સરેરાશ પરમાણ્વીય દળ પર્સન્ટેજ ઓફ I one ગુણ્યા એનું પરમાણ્વીય દળ, કોનું? તો કે આઈ વનનું, વત્તા પર્સન્ટેજ ઓફ I two ગુણ્યા આઈ ટુનું પરમાણુય દળ અને છેદમાં હંડ્રેડ. આ એક રીત. માની લો કે એનો એક સમસ્થાનિક આઈ વન છે અને બીજો સમસ્થાનિક આઈ ટુ છે અને એવરેજ દળ એક્સ છે, તો આઈ વનના પર્સન્ટેજ કેટલા? તો કે એવરેજમાંથી આઈ ટુનું દળ, પરમાણ્વીય દળ બાદ કરવાનું, છેદમાં આઈ વનનું પરમાણ્વીય દળ ઓછા આઈ ટુ નું પરમાણ્વીય દળ અને એ બેવને ગુણ્યા કરી દેવાનું સો. રેડી? આ થઈ ગઈ તમારી એવરેજ પરમાણુ દળ શોધવાની શોર્ટકટ રીત. મિત્રો, આપણે આના ચાર ઉદાહરણ ગણીએ એટલે તમને ખ્યાલ આવશે. તો મિત્રો, આપણે સરેરાશ પરમાણુ ભાર કેવી રીતે મળે એની વાત કરી. તો હવે સરેરાશ પરમાણુ ભારનું મેં જે તમને શોર્ટકટ સૂત્ર આપ્યું ને એના ઉપરથી આપણે કંઈક વિચારીએ. ચલો, અહીંયા મેં ત્રણ રકમ લખેલી છે મિત્રો, એકદમ ટૂંકાણમાં રકમ લખી છે. આ રકમ આખી તમને આપે ને તો કંઈક આવી બોલ્યા હોત કે કોઈ તત્વ એનો બે સમસ્થાનિક અનુક્રમે એ અઠ્યાવીસ અને એ ચુમ્માલીસ છે. જો સરેરાશ પરમાણ્વીય દળ બત્રીસ હોય તો એના પર્સન્ટેજ કેટલા? એ ચુમ્માલીસના. મતલબ કે આપણો આ પહેલો સમસ્થાનિક આઈ વન છે અને આ બીજો સમસ્થાનિક આઈ ટુ છે. તો આપણે પર્સન્ટેજ ઓફ I two જોઈએ છે, તો એવરેજ એટોમિક વેટમાંથી આપણે આઈ વનનું પરમાણ્વીય દળ બાદ કરવું પડે.
છેદમાં આઈ વન નું પરમાણ્વીય દળ ઓછા આઈ ટુ નું પરમાણ્વીય દળ ગુણ્યા કરવું પડે સો. આ એકચ્યુઅલી અહીંયા કરવાના હતા, પણ જગ્યા નાની છે એટલે. આ એકવાર સૂત્ર લખો મિત્રો, ત્રણેયમાં સૂત્ર નથી લખવાનું, તમે જોજો બરાબર, એકદમ શોર્ટકટ ફટાફટ પતે. હવે તમે સમય ગણો તો ત્રીસ સેકન્ડ થશે. તો જુઓ, એવરેજમાં બત્રીસ, આઈ વન એટલે અઠ્યાવીસ, આઈ વન અને આઈ ટુનો તફાવત એટલે આ બેનો તફાવત એટલે કેટલો મળે? સોળ, આઠ ને છ ચૌદ ને એક સોળ અને ગુણ્યા સો. ચલો, અઠ્યાવીસ ને ચાર બત્રીસ, બત્રીસ ભાગ્યા સોળ ગુણ્યા સો. તો એનો મતલબ એમ કે ચાર ચોક સોળ ને સોળ બદલે અહીંયા આવ્યા પચીસ ટકા. તો એક કેટલું છે? પચીસ ટકા છે. તો બીજું કેટલું હશે? પંચોતેર ટકા હશે. રેડી? ચાલો નેક્સ્ટ મિત્રો લઈએ. હવે જુઓ, સિક્સટી વાળાનું કીધું છે. સમજો કે આ આઈ વન છે અને આ આઈ ટુ છે, તો પર્સન્ટેજ ઓફ શું થયું? આઈ ટુ થયું ને? તો એવરેજ એટોમિક માસ ઓગણપચાસ પોઈન્ટ છ માઇનસ પહેલાનું એટલે કે સુડતાલીસ, બેવનો ડિફરન્સ, આ બંનેનો ડિફરન્સ કેટલો છે? આ બંનેનો તો કે તેરનો, તો એવરેજના તેર ગુણ્યા સો. ચાલો, તો એનો મતલબ એમ કે આમાં માત્ર બે પોઈન્ટ છ વધ્યું, ગુણ ભાગ્યા તેર વધ્યું અને ગુણ્યા સો વધ્યું. તેર દુ છવ્વીસ એટલે પોઈન્ટ બે, તો જવાબ આવ્યો વીસ ટકા. નેક્સ્ટ મિત્રો, હજુ એક છે રકમ. જુઓ, બોરોન બી છે, એના પરમાણુના બે સમસ્થાનિક છે, એકનું નામ છે બોરોન ટ્વેન, આ બોરોન નથી કોઈ બી તત્વ, બોરોનના તો દસ આવે, બીજાનું છે બી સાહીઠ. બંનેનું ગુણોત્તર આપ્યું છે એક જેમ ત્રણ, મતલબ કે આ એવરેલી પચીસ ટકા હોય તો આ કેટલું છે? પંચોતેર ટકા છે. અને તમને એમ કીધું છે સરેરાશ પરમાણુ દળ ગણો. જો પર્સન્ટેજ કાઢતા ન આવડે ને તો બહુ બેસ્ટ રીત કહું. જુઓ, જેટલો સમસ્થાનિક આપ્યું છે એને ગુણ્યા એનો ગુણોત્તર કરી દો, જેટલો પરમાણુ ભાર આપ્યો છે એને ગુણ્યા એનો ગુણોત્તર કરી દો ત્રણ, ટોટલ ગુણોત્તર નીચે લઈ લો ચાર. તો જુઓ, વીસ એકા વીસ, સાહીઠ તેરી એકસો એંસી ને ટોટલ ચાર, તો થયા બસો ભાગ્યા ચાર એટલે એવરેજ આવી ગયું પચાસ.
રેડી? તો આ થઈ ગયા સરેરાશ પરમાણ્વીય દળના તમારા ઉદાહરણો. તો તમે મિત્રો આ આ ત્રણેય દાખલા ગણ્યા. હવે આપણે મિત્રો ભણવું છે સરેરાશ આણ્વીય દળ. પરમાણુ જોડાય મિત્રો, પરમાણુ જોડાય, પરમાણુ એટલે અણુ બને. એક જ પ્રકારના અણુઓની અંદર સમસ્થાનિકો આવે. કોઈમાં કાર્બન બાર હોય તોય સીઓ ટુ હોય, કોઈમાં કાર્બન તેર હોય તોય સીઓ ટુ હોય, કોઈમાં કાર્બન ચૌદ હોય તોય સીઓ ટુ હોય. તો એનો મતલબ એમ થયું કે જુદા જુદા સમસ્થાનિકો ધરાવતા અણુ જ્યારે ભેગા થાય ત્યારે એ અણુના સરેરાશ આણ્વીય દળની ચર્ચા કરવી પડે. કોને લેવું પડે? સરેરાશ આણ્વીય દળ. હવે આણ્વીય દળ શોધવા માટે અણુભાર, અણુનો શું આવે? અણુભાર. તો પહેલા અણુભાર ગણવા પડશે. તો એ તમને ત્રણ જુદી જુદી રીતે મળશે મિત્રો. એમાં સૌથી પહેલું આવે મોલ. તમે જુઓ તો બધા જાણો છો મોલ એટલે શું? તો કે મોલ એટલે વજન ભાગ્યા અણુભાર. આ શું છે? વજન છે. અને આ શું છે? તો કે એનો અણુભાર છે. વજન ભાગ્યા અણુભાર. હવે જો હું અણુભારને અહીંયાથી મેં તમને કીધું ને અણુભાર મારે જોઈએ તો અણુ સરેરાશ આણ્વીય દળ મળે. અણુભારને હું સૂત્રનો કરતા બનાવું આને, તો આ નીચે આવશે એટલે વજન ભાગ્યા મોલ બની જશે. તો આનો એવરેજ તમે કાઢી શકો. તો આનું એવરેજ કાઢવું હોય તો ડબલ્યુ એવરેજ લેવો પડે અને મોલનો પણ કુલ મોલ લઈ લેવો પડે, એટલે કે ટુ કુલ વજન લેવું પડશે અને કુલ મોલ લેવા પડશે. તો મિત્રો આપણને મળે. જો માની લો કે એક બોક્સ છે, એ બોક્સની અંદર બે વાયુ ભર્યા છે, ગેસ વન ને ગેસ ટુ, આવા બે વાયુ ભર્યા છે. આ ગેસ વનનું વજન જે છે એ છે તમારું ડબલ્યુ વન અને આનું વજન છે એ છે ડબલ્યુ ટુ, બરાબર. ગેસ વનનો અણુભાર છે એમ વન અને આનો અણુભાર છે એમ ટુ. તો હવે આપણે આ કુલ જોઈતું હોય તો ડબલ્યુ વન વત્તા ડબલ્યુ ટુ કરવું પડે. જુઓ, રેડી? અને એન જોઈતા હોય તો એન બરાબર તો શું હતું? વજન ભાગ્યા અણુભાર. તો વન વન ને ડબલ્યુ ટુ હોય તો એમ ટુ, એટલે આ બેનો સરવાળો કરવો પડે. એટલે નીચે જુઓ તમે, મેં એ રીતે લખેલું છે. ઓકે, જ્યારે કોઈ પણ વાયુઓના દળ આપવામાં આવે અને તમને સરેરાશ પૂછે, ચલો હું એક રકમ બનાવું, તમે જાતે ગણજો બી, જો ટ્રાય કરજો. દસ ગ્રામ કાર્બન ડાયોક્સાઇડ, અણુભાર ખબર ને? ચુમ્માલીસ, દસ ગ્રામ, વીસ ગ્રામ કાર્બન મોનોક્સાઇડ, આ બેયનો સરેરાશ અણુભાર કેટલો? તો આવડી જાય ને? જો અહીંયા મૂકવાનું દસ, અહીંયા મૂકવાનું વીસ, દસ ભાગ્યા ચુમ્માલીસ, વીસ ભાગ્યા અઠ્યાવીસ, બેનો ટોટલ કરીને જે જવાબ આવે તે જવાબ લાવી દેવાનો. રેડી? તો આ છે સરેરાશ આણ્વીય દળની વાત. મિત્રો, એની પછી આવે છે, માની લો કે કોઈ બોક્સની અંદર તમને વજન ન આપે અને એમાં મોલ બોલી દીધું હોય તો શું કરશું? માની લો કે આ ગેસ વન છે અને બીજો ગેસ ટુ છે, આના એન વન મોલ અને આના એન ટુ મોલ ભરવામાં આવે. આનો અણુભાર એમ વન છે અને આનો અણુભાર એમ ટુ છે, એવા વાયુ ભરી દીધા. જુઓ, અહીંયા બધું આપણે ધારેલું છે જ ઓલરેડી, દેખાય છે ને? ચાલો, તો આપણું જે આગળનું સૂત્ર હતું એ સૂત્રમાં એમ એવરેજ બરાબર શું લખ્યું હતું? તો કે ડબલ્યુ કુલ ના છેદમાં મોલ કુલ, આવું સૂત્ર હતું. મોલ બરાબર શું છે? તો કે વજન ભાગ્યા અણુભાર. તો વજન બરાબર શું થાય? મોલ ગુણ્યા અણુભાર. તો મિત્રો, મોલ ગુણ્યા અણુભાર, રેડી? મોલ ગુણ્યા અણુભાર. તો આ જે છે ને એ તમે જોજો, કદાચ આ ન દેખાય તો આ જોજો. એવી રીતે બીજાના મોલ ગુણ્યા બીજાનો અણુભાર. ઓકે, તો આ ડબલ્યુ વન શોધવું હોય તો એમ વન ગુણ્યા એન વન લેવું પડે, જો અહીંયા લીધું. અને ડબલ્યુ ટુ શોધવું હોય તો એમ ટુ ગુણ્યા એન ટુ લેવું પડે, જે અહીંયા લીધું. બરાબર? ઉપરના બે વજન થઈ ગયા, બે મોલ, તો એન વન વત્તા એન ટુ. ફરીથી એકવાર કહી દઈએ મિત્રો, આ બધું ક્લિયર કરી દઉં છું. ચાલો, તો હવે તમે સમજી શકો છો મિત્રો, વાયુ એક તો અણુભાર ધારી લીધો એમ વન, એના મોલ એન વન. વાયુ બે તો અણુભાર એમ ટુ, એના મોલ એન ટુ. તો આ સૂત્ર કયું છે? તો ઉપર છે ડબલ્યુ કુલ ના છેદમાં એન કુલ, એટલે એના ઉપરથી આ સૂત્ર બનાવ્યું. હવે મિત્રો તમે જુઓ, આની અંદર હું છેદ વિભાજન કરું તો કેવું દેખાશે? છેદ વિભાજન જોજો, આ એન વનના છેદમાં તમે N one plus N two લઈ લો અને અણુભાર એમ વન, પછી એન ટુના છેદમાં N one plus N two લઈ લો ને અણુભાર એમ ટુ. તો આ મિત્રો બીજું કંઈ નથી, મોલ અંશ છે. મોલ અંશ એટલે શું? તો જે તે ઘટકના મોલ છેદમાં કુલ મોલ. જે તે ઘટકના મોલ એટલે કોના? એક અને બે માંથી એકના કુલ એટલે N one plus N two. તો આને કહેવામાં આવે એક્સ. મોલ અંશની નિશાની કઈ છે? એક્સ. તો આ એક્સ વન થશે, અણુભાર વન થશે. આ એક્સ ટુ થશે, આ અણુભાર ટુ થશે. આને કહેવામાં આવે એવરેજ મોલેક્યુલર માસ. ચલો, એ જ વસ્તુ પાછી એકવાર સમજીએ. જુઓ તો મોલ અંશનું સૂત્ર શું છે? તો કે એન ના છેદમાં એન કુલ. તો તમે જુઓ અહીંયા એન વનના છેદમાં N one plus N two, આ છેદ વિભાજન કર્યો, પછી બીજાનો છેદ વિભાજન કર્યો, એટલે એક મસ્ત મજાનું સૂત્ર બની ગયું કે એક્સ વન એમ વન વત્તા એક્સ ટુ એમ ટુ. હવે મેં જે એક સૂત્ર તમને અહીંયા આપું છું મિત્રો, એ એકદમ ગોલ્ડન સ્ટેટમેન્ટ છે. કેવી રીતે જુઓ, પર્સન્ટેજ બાય વોલ્યુમ કે પર્સન્ટેજ બાય મોલ કે અને પર્સન્ટેજ બાય મોલ અંશ કે બધું એક જ કહેવાય. ફરીથી એકવાર, પર્સન્ટેજ બાય વોલ્યુમ કે આ વાયુ માટે જ છે મિત્રો, ઘન પ્રવાહી માટે નથી. જો કોઈ વાયુના એમ કહે કે આટલા કદથી ટકા છે, દાખલા તરીકે હવામાં સિત્તેર ટકા કદથી તો નાઇટ્રોજન છે અને બાકીનું ઓક્સિજન છે, એટલે કદથી કે મોલથી કે તો વાયુ માટે બધું મોલ અંશ જ કહેવાય. જો સિત્તેર ટકા કીધું તો પોઈન્ટ સાત એ એનો મોલ અંશ કહેવાય, બરાબર છે? રેડી? એવી રીતે વીસ ટકા કીધું તો પોઈન્ટ બે એ એનો મોલ અંશ કહેવાશે. તો આપેલા વાયુના કદથી ટકા કે મોલથી ટકા એ એના શું કહેવાશે? મોલ અંશ. આ એક ગોલ્ડન સ્ટેટમેન્ટ છે જે મારે બરાબર યાદ રાખવાનું છે, બરાબર યાદ રાખજો. કોઈ પણ વાયુના કદથી ટકાવારી બરાબર મોલથી ટકાવારી is equal to એનું મોલ અંશ. આપણે એનું એક બેસ્ટ ઉદાહરણ લઈએ. જુઓ, ચાલો મિત્રો, સરેરાશ આણ્વીય દળ માટે કોઈ પણના પરમાણુય દળની ગણતરી કરીએ ત્યારે સૌથી પહેલી વાત તો એ કે આપણે પર્સન્ટેજ બાય વોલ્યુમ કે percentage by mole is equal to એના શું હોય છે? મોલ અંશ છે. રેડી? તો એનો મતલબ એમ કે નાઇટ્રોજનના જો તમને હું એંસી ટકા કહું અને આ તો વાયુ જ છે ને, તો એના મોલ અંશ કેટલા થાય? પોઈન્ટ આઠ. બાકીનું બધું તો ઓક્સિજન છે, તો ઓક્સિજનના પર્સન્ટેજ થાય વીસ, તો એનો મતલબ એમ છે એ છે પોઈન્ટ બે. તો આના ઉપરથી મિત્રો આપણે જો એવરેજ મોલર માસ કાઢીએ તો એ એવી રીતે નીકળશે કે મોલ અંશ બરાબર, તો મોલ અંશ બરાબર X of N two into અણુભાર of N two અને મોલ અંશ ઓફ ઓ ટુ ઇન્ટુ અણુભાર ઓફ ઓ ટુ, આવું થશે મિત્રો. તો મારો કહેવાનો મતલબ એમ છે મોલ અંશ જે છે એ છે તમારા પોઈન્ટ આઠ, તો પોઈન્ટ આઠ ગુણ્યા અઠ્યાવીસ વત્તા પોઈન્ટ બે ગુણ્યા એનો અણુભાર બત્રીસ, બત્રીસ દુ ચોસઠ. હવે આ અઠ્યું અઠ્યું ચોસઠનો ચાર વધી પડી છ, આઠ દુ સોળ ને છ બાવીસ, બાવીસ પોઈન્ટ ચાર. તો બાવીસ પોઈન્ટ ચાર ને છ એટલે બાવીસ ને છ અઠ્યાવીસ પોઈન્ટ આઠ. આ થઈ ગયું મિત્રો આપણું અઠ્યાવીસ પોઈન્ટ આઠ. તો જ્યારે જ્યારે આવો કોઈ આંકડો આવે ત્યારે તમારે ખાસ આના માટે વિચારવું. રેડી? તો સરેરાશ અણુભારની આ એક વાત થઈ. નમસ્કાર, જય સ્વામિનારાયણ.